Maybach music.
Can anybody out there hear me? Hear me? 'Cause I just wanna say.
નમસ્કાર મિત્રો, મેથ શોર્ટકટની અંદર આપણે અગાઉ જે બે લેક્ચર જોયા હતા એ રીતે આજ ત્રીજું, અગાઉના બે લેક્ચરમાં જે બે ચેપ્ટર શીખ્યા એમ આજે આપણે ત્રીજું ચેપ્ટર શીખવાનું છે. ચેપ્ટરનું નામ છે કેલેન્ડર, બરાબર? ચલો, કેલેન્ડરથી તો બધા પરિચિત જ હશો, બરાબર? કેલેન્ડરની અંદર કેવા એક્ઝામ્પલ પૂછાતા હોય છે જે કે અવારનવાર તમે બધી જ એક્ઝામમાં જોતા જોતા હશો. ઓકે, તો સામાન્ય રીતે કેલેન્ડરની અંદર બે વર્ષ હોય, એક સામાન્ય વર્ષ હોય અને એક લીપ વર્ષ હોય. લીપ વર્ષ દર ચાર વર્ષે આવે અને લીપ વર્ષનો નિયમ શું છે? તો કે જે વર્ષના છેલ્લા બે આંકડા કે છેલ્લા બે આંકડા અને તમે ચાર વડે ભાગી શકો તો એ વર્ષ કેવું હશે? લીપ વર્ષ હશે. અને જ્યારે કોઈ પણ વર્ષ હોય એના છેલ્લા બે આંકડા કેવા હોય? ડબલ ઝીરો, ત્યારે એને તમારે શેની વડે વિભાજિત કરવા પડે? ચારસો વડે. જો તમે એને ચારસો વડે વિભાજિત કરી શકો તો એ વર્ષ કેવું હશે? લીપ વર્ષ હશે. અને એ સિવાયના બધા જ વર્ષ કેવા હશે? સામાન્ય વર્ષ હશે. હવે આ વર્ષને આધારિત આપણને કેવા એક્ઝામ્પલ એક્ઝામની અંદર પૂછાય છે ને તેની ચર્ચા કરીએ. તો ચાલો પેલું એક્ઝામ્પલ જોઈએ. ચલો, આપણી સામે એક્ઝામ્પલ છે કે એક એક બે હજાર અઢાર ના રોજ સોમવાર હોય તો એક એક બે હજાર ઓગણીસ ના રોજ કયો વાર હશે? ઓકે, તો આ પ્રકારના એક્ઝામ્પલ જો અવારનવાર એક્ઝામની અંદર પૂછાતા હોય છે ત્યારે ત્યારે શું કરવાનું? તો ત્યારે પેલા જોઈ લેવાનું કે વર્ષ કેવું છે, બરાબર? બે હજાર અઢાર છે કેવું વર્ષ છે? સામાન્ય વર્ષ, કારણ કે એના તમે છેલ્લા બે આંકડાને ચાર વડે વિભાજિત કરી શકતા નથી, એટલા માટે બે હજાર અઢાર કેવું છે? લીપ વર્ષ નથી, બરાબર? કેવું છે? સામાન્ય વર્ષ છે. તો આપણને ખબર છે કે એક એક બે હજાર અઢાર ને કયો વાર છે? તો કે સોમવાર. તો અહીંયા તમારે મિત્રો એક વસ્તુ યાદ રાખવાની છે કે જે વર્ષનો પહેલો દિવસ હોય ને એ જ વર્ષનો કેવો હોય? છેલ્લો દિવસ હોય. તો એક એક બે હજાર અઢાર ને સોમવાર હોય તો ફાઇનલી છે કે વર્ષનો છેલ્લો દિવસ કયો થાય? એકત્રીસ બાર બે હજાર અઢાર, બરાબર છે? કે વર્ષનો જે પહેલો દિવસ હોય એ જ વર્ષનો કેવો હોય? છેલ્લો દિવસ હોય. બંને દિવસો તે દિવસે કેવા હોય? સરખા હોય. એક એક બે હજાર અઢાર ને સોમવાર છે તો એ વર્ષનો અંતિમ દિવસ કયો થાય? એકત્રીસ બાર બે હજાર અઢાર. તે દિવસે પણ કયો વાર હોય? સોમવાર જ હોય. આ વસ્તુ કેવી છે? ફિક્સ છે કેલેન્ડરની અંદર. અને જ્યારે બે હજાર અઢાર છે અને ત્યાં કોઈ લીપ વર્ષ હોય તો લીપ વર્ષની અંદર આપણે સામાન્ય રીતે જોઈએ છે કે ફેબ્રુઆરીની અંદર ઓગણત્રીસ દિવસો હોય તો એક દિવસ વધી જાય, તો વર્ષનો છેલ્લો દિવસ કેવો આવશે? એક દિવસ વધીને આવશે, કારણ કે ફેબ્રુઆરીના એક દિવસની અસર તમને ત્યાં જોવા મળે છે. ઓકે, તો ચાલો પછી આગળ એક્ઝામ્પલ ને સોલ્વ કરીએ. તો આપણને ક્યાંનો વાર માંગ્યો છે? એક એક બે હજાર ઓગણીસ. તો તમને ખબર જ છે મિત્રો, એકત્રીસ બાર બે હજાર અઢાર પછી કયો દિવસ આવે સીધો? એકત્રીસ એક એક બે હજાર ઓગણીસ આવે, કારણ કે વર્ષનો છેલ્લો દિવસ છે એ પછીનો દિવસ આજ હોય. ઓકે, તો આ દિવસનો વાર તો તમને ખબર છે સોમવાર હોય તો એક એક બે હજાર ઓગણીસ ને કયો વાર આવે? મંગળવાર આવે. તો આપણો આન્સર થઈ ગયો. વસ્તુ શું યાદ રાખવાની છે મિત્રો? તો કે જે વર્ષનો પહેલો દિવસ હોય એ જ વર્ષનો છેલ્લો દિવસ હોય. હવે આ પ્રકારના એક્ઝામ્પલની અંદર શું જોવાનું છે બીજું? તો કે વર્ષ ગમે ત્યાંથી સ્ટાર્ટિંગ થતું હોય. હવે ઉદાહરણ તરીકે તમે લ્યો કે પંદર આઠ બે હજાર અઢાર, પંદર આઠ બે હજાર અઢાર તો પંદરમી ઓગસ્ટ બે હજાર અઢાર, આ વર્ષ માટે આ વર્ષનો તમારો સ્ટાર્ટિંગ દિવસ છે. તો આ માટે વર્ષનો છેલ્લો દિવસ કયો થાય મિત્રો? જો યાદ રાખજો, કારણ કે આ વર્ષ તમારું સ્ટાર્ટિંગ થતું હોય તો ચૌદ ઓગસ્ટ બે હજાર ઓગણીસ એ વર્ષનો તમારી માટે કેવો થાય? છેલ્લો દિવસ થાય. અહીંયા પણ દિવસો કેવા રહેશે? સરખા રહેશે, કારણ કે વર્ષ કેવું છે? સામાન્ય વર્ષ છે. જ્યારે પણ કોઈ વર્ષની અંદર લીપ વર્ષની અસર આવે ત્યારે એક દિવસ ફક્ત વધશે. આ વસ્તુ યાદ રાખજો, બરાબર? વર્ષના અંદર કોઈ પણ દિવસે તમે પહેલો દિવસ વર્ષનો ધારી શકો ને એની માટે તમને વર્ષનો છેલ્લો દિવસ મળી શકે. આના ઉપર તમે કેલેન્ડરની અંદર કોઈ પણ મહિનાની અથવા કોઈ પણ દિવસની તારીખ નક્કી કરી શકો. ઓકે, ચાલો બીજા વધારે એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરીએ. ચલો મિત્રો, બીજું એક્ઝામ્પલ જોઈએ કે જે લીપ વર્ષને આધીન છે. પંદર ચાર બે હજાર પંદર એટલે કે પંદર એપ્રિલ બે હજાર પંદર ના રોજ શનિવાર હોય તો પંદર ચાર પંદર એપ્રિલ બે હજાર સોળ ને કયો વાર હશે? ઓકે, ચલો આપણે આ વર્ષ તો જોયું કે વર્ષ કેવું છે? સામાન્ય વર્ષ છે. અને બીજું જે બે હજાર સોળ આપ્યું છે એ વર્ષ કેવું છે? લીપ વર્ષ છે. આની અંદર લીપ વર્ષની અસર આવે? તો કે હા મિત્રો, આની અંદર લીપ વર્ષની અસર આવે. ઓકે, તો આ વર્ષની લીપ વર્ષની અસર કઈ રીતે આવે? તો કે પંદર ચાર બે હજાર સોળ પૂછ્યું છે, પંદર એપ્રિલ છે એ ફેબ્રુઆરી પછી આવે, એટલે આમાં ફેબ્રુઆરી મહિનાની અસર આવશે અથવા કે લીપ વર્ષની અસર આવશે. તો ચાલો આપણે જોઈએ કે આ એક્ઝામ્પલ કઈ રીતે સોલ્વ થાય. આપણને શું આપ્યું છે કે પંદર ચાર બે હજાર પંદર ના રોજ કયો વાર છે? શનિવાર. ઓકે, તો આપણે કીધું હતું એમ કે વર્ષનો પહેલો દિવસ એ જ વર્ષનો છેલ્લો દિવસ હોય, પણ એ કેવા વર્ષની અંદર? સામાન્ય વર્ષની અંદર. જ્યારે લીપ વર્ષની અંદર શું થઈ જાય? તો કે જે વર્ષનો પહેલો દિવસ હોય એના પછીનો વર્ષનો છે કેવો હોય? છેલ્લો દિવસ હોય. તો પંદર ચાર બે હજાર પંદર માટે વર્ષનો છેલ્લો દિવસ કયો થાય મિત્રો? તો કે છેલ્લો દિવસ થાય ચૌદ ચાર બે હજાર સોળ. તો કે જો બે હજાર સોળ છે એ કેવું વર્ષ છે? લીપ વર્ષ છે. અહીંયા લીપ વર્ષની અસર આવશે. તો શનિવાર પછી કયો વાર આવે? રવિવાર. તો આપણને ખબર જ છે કે ચૌદ એપ્રિલ બે હજાર સોળ પછી કયો વાર આવે સીધો? પંદર પછીનો દિવસ કયો? પંદર ચાર બે હજાર સોળ. તો પંદર ચાર બે હજાર સોળ ના રોજ કયો વાર હોય? ચૌદ તારીખે રવિવાર હોય તો પંદર તારીખે કયો વાર હોય? સોમવાર હોય. તો આ રીતે આન્સર આપણે મેળવી શકીએ, કારણ કે આ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે વર્ષનો પહેલો દિવસ એ જ વર્ષનો છેલ્લો દિવસ. લીપ વર્ષની અંદર એક દિવસ વધી જાય. હવે આ રીતના એક્ઝામ્પલની અંદર બીજું શું નવીન આવી શકે? તો કે તમને જે ઈસવીસન આપી છે એ તમે પાછળ પણ પૂછી શકે. કેવી? પાછળ પણ પૂછી શકે. હવે બે હજાર પંદર છે એની બદલે તમને બે હજાર ચૌદ નો વાર પણ પૂછી શકે, પણ એનો વાર પણ તમને મિત્રો મળી જાય. તમને વર્ષનો પહેલો દિવસ ને છેલ્લા દિવસની ખબર પડતી જાય કે કઈ તારીખે પહેલો દિવસ વર્ષનો પહેલો દિવસ ને કઈ તારીખે વર્ષનો છેલ્લો દિવસ હોય, તો તમે કોઈ પણ વાર મેળવી શકો, પાછળ પણ અને આગળ પણ. હવે આપણે મહિના આધારિત કઈ રીતે એક્ઝામ્પલ પૂછાય છે તે જોઈએ.
તો ચલો મિત્રો, મહિના આધારિત એક્ઝામ્પલના પ્રેક્ટિસ કરીએ. એક ઓક્ટોબરના રોજ બુધવાર હોય તો એક નવેમ્બર એ જે મહિના આધારિત છે, અને મહિના આધારિતની અંદર મેક્સિમમ આપણને શું પૂછે કે પછીના મહિનાની આ તારીખે કયો વાર હશે. વાર કેટલા છે મિત્રો? સાત. તો સાત વાર છે, એક પછી એક પછી કેવા થતા હોય છે? રિપીટ થતા હોય છે. તો ચાલો જોઈએ, એક ઓક્ટોબરના રોજ બુધવાર હોય. હવે હું હું તમને મિત્રો અહીં એક સામાન્ય લોજિક દોડાવવાનું કહું છું કે તમે વિચારો કે મહિનાની કોઈ પણ પહેલી તારીખ હોય એ દિવસે જે વાર હોય એનો એ વાર પછી ક્યારે કઈ તારીખે રિપીટ થાય? તો કે પ્લસ સાત એટલે કે આઠ તારીખે રિપીટ થાય. પછી પાછો એ વાર ક્યારે રિપીટ થાય? તો કે પંદર તારીખે. અને પછીનો વાર પાછો કઈ તારીખે રિપીટ થાય? બાવીસ તારીખે. અને છેલ્લો જે પહેલી તારીખે જે વાર હોય એનો એ વાર બાવીસ તારીખ પછી પાછો ક્યારે રિપીટ થાય? તો કે ઓગણત્રીસ તારીખે. ટૂંકમાં કે જે પહેલી પહેલી તારીખે જે વાર છે એનો એ વાર કઈ તારીખે આવે? તો કે ઓગણત્રીસ તારીખે પણ આવે. ટૂંકમાં પહેલી તારીખે જે વાર હોય અને મહિનો ઓગણત્રીસ કે ત્રીસ કે એકત્રીસ જો હોય તો એની અંદર એ વાર કેટલી વાર આવી શકે? પાંચ વાર આવી શકે. કે જે આપણને સામાન્ય રીતે ખબર છે કે પહેલી તારીખે જે વાર હોય એ આઠ તારીખ, પંદર તારીખ, બાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખે હોય. ઓકે, તો આ એક્ઝામ્પલ પણ આપણે આ પેટર્ન થી સોલ્વ કરવાનું છે અને લગભગ મહિના આધારિત તમામ દાખલા તમને આ રીતે સોલ્વ થઈ જાય. હવે તમને એક બે મહિનાના ગેપ આધારિત દાખલા પૂછાય તો તમે ડાયરેક્ટ આરામથી સોલ્વ કરી શકો. કઈ રીતે? તો કે બે મહિના બે મહિનાનો ગેપ આપ્યો હોય, એક મહિનાની પહેલી તારીખ આપી હોય તો તમે ડાયરેક્ટ ક્યાં જઈ શકો છો? ઓગણત્રીસ તારીખે જઈ શકો છો. એટલે આખો મહિનો ત્યાં તમારો કટ થઈ શકે છે. ઓકે, તો ચાલો આ એક્ઝામ્પલને સોલ્વ કરીએ આ મેથડને આધારે. તો કે એક ઓક્ટોબરના રોજ બુધવાર હોય તો આપણે ધારી લઈએ કે આ ઓક્ટોબર મહિનો છે એની પહેલી તારીખે બુધવાર છે. ઓકે, તો પહેલી તારીખે બુધવાર હોય તો આપણને ખબર જ છે મિત્રો, ડાયરેક્ટ ઓગણત્રીસ તારીખે પણ બુધવાર હોય. જો ઓગણત્રીસ તારીખે બુધવાર હોય તો આપણને ખબર છે કે હવે આપણને વાર ક્યારે પૂછ્યો છે? એક નવેમ્બર બે હજાર સોરી એક નવેમ્બરના રોજ કયો વાર પૂછ્યો છે. ઓકે, તો એક નવેમ્બર ઓક્ટોબર પછી કયો માસ આવે? તો કે નવેમ્બર. અને ઓક્ટોબરની અંદર ટોટલ કેટલા દિવસો હોય? એકત્રીસ. તો ત્રીસ અને એકત્રીસ અને પછી ડાયરેક્ટ કયો વાર આવે છે? તો એક નવેમ્બર. ઓકે, તો આપણને ડાયરેક્ટ ઓગણત્રીસ ઓક્ટોબરનો વાર તો ખબર પડી ગઈ છે કે બુધવાર છે. તો ત્રીસ ઓક્ટોબર ને કયો વાર હોય? ગુરુવાર હોય. એકત્રીસ ઓક્ટોબર ને શુક્રવાર હોય. તો પછી એકત્રીસ ઓક્ટોબર પછી કયો દિવસ આવે? ડાયરેક્ટ એક નવેમ્બર. તો એકત્રીસ ઓક્ટોબર ના રોજ શુક્રવાર હોય તો ડાયરેક્ટ એક નવેમ્બર ના રોજ કયો વાર હોઈ શકે? શનિવાર. તો આપણો મિત્ર શું થઈ ગયો? આન્સર થઈ ગયો. પણ આપણે અહીંયા એક જોવાનું છે કે આપણે એક, આઠ, પંદર, બાવીસ અને ઓગણત્રીસ આ એક માળખું યાદ રાખવાનું છે કે વાર આના આ તારીખે કેવા થતા હોય છે, મહિનાની અંદર રિપીટ થતા હોય છે અને મહિનો કેટલા દિવસનો છે એ પણ તમારે ધ્યાન રાખવાનું છે કે જેનાથી અગાઉના મહિનાના કોઈ પણ એક્ઝામ્પલ હોય તમે આરામથી સોલ્વ કરી શકો. હજે પણ આપણે એકાદો મહિનાનું એક્ઝામ્પલ જોઈએ.
ચલો આપણે હવે મહિના આધારિત બીજા એક્ઝામ્પલ, અઘરા એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરીએ. વર્ષ બે હજાર સોળમાં યાદ રાખજો મિત્રો, વર્ષ બે હજાર સોળ છે. બે હજાર સોળ કેવું વર્ષ છે? લીપ વર્ષ છે. કેમ? તો કે એના જે છેલ્લા બે આંકડા છે એને તમે ચાર વડે વિભાજ્ય કરી શકો છો, એટલા માટે કેવું વર્ષ છે? લીપ વર્ષ છે. તો આગળ બે હજાર સોળમાં ઉત્તરાયણ, ઉત્તરાયણ કે કયા દિવસે હોય મિત્રો? ચૌદ એક એટલે કે ચૌદ જાન્યુઆરી. તો તે દિવસે કયો વાર છે? સોમવાર હોય. તો સોમવારે ઉજવાય તો મહિલા દિવસ કયા વારે ઉજવાશે? વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવાય છે મિત્રો? આઠ માર્ચ, એટલે કે આઠ ત્રણ, આઠ માર્ચે ઉજવાતું હોય. તો આપણને ચૌદ એક બે હજાર ચૌદ જાન્યુઆરી નો વાર આપી દીધો છે. કયો વાર છે? સોમવાર. તો હવે આપણે આઠ માર્ચ નો વાર શોધવાનો છે. ઓકે, તો ચાલો જોઈએ. ચૌદ માર્ચ ના રોજ સોમવાર હોય તો આના ઉપરથી આપણને વર્ષની વચ્ચેની તારીખ ખબર પડી જાય. ચૌદ માર્ચે આપણને વાર આપી દીધો છે, આપણને એ મહિનાની પંદર તારીખનો વાર ખબર પડી જાય. હા, તો કે ચૌદ તારીખે સોમવાર હોય તો પંદર તારીખે કયો વાર હોય? મંગળવાર હોય. જાન્યુઆરીને દિવસે કયો વાર થયો? મંગળવાર. તો એનો એ વસ્તુથી સાબિત થાય કે ડાયરેક્ટ ઓગણત્રીસ તારીખે પણ શું હોય? મંગળવાર હોય. ઓકે, ડાયરેક્ટ ઓગણત્રીસ તારીખે પણ મંગળવાર હોય. આપણે પણ પેલા પણ કીધું હતું એક, આઠ, પંદર, બાવીસ અને ઓગણત્રીસ, આ બધાના વાર કેવા હોય? સરખા હોય. તો ઓગણત્રીસ તારીખે મંગળવાર હોય તો ત્રીસ અને એકત્રીસ મંગળવાર, ત્રીસ તારીખે બુધવાર, એકત્રીસ તારીખે ગુરુવાર. તો જાન્યુઆરી પછી કયો મહિનો આવે? ફેબ્રુઆરી, એટલે કે એક બે, એટલે કે એક ફેબ્રુઆરી. વર્ષ કેવું છે? લીપ વર્ષ. તો ફેબ્રુઆરીની અંદર મિત્રો કેટલા દિવસો હોય? ઓગણત્રીસ દિવસો હોય. તો એક ફેબ્રુઆરીના દિવસે કયો વાર હશે? શુક્રવાર હશે. કેમ? તો કે એકત્રીસ જાન્યુઆરીના દિવસે ગુરુવાર હોય તો એક ફેબ્રુઆરીના દિવસે શુક્રવાર હોય. હવે આના ઉપરથી ડાયરેક્ટ આપણને ઓગણત્રીસ બે, કારણ કે કેમ ઓગણત્રીસ બે? તો કે વર્ષ લીપ વર્ષ છે, એટલા માટે લીપ વર્ષની અંદર કેટલા દિવસો હોય મિત્રો? ઓગણત્રીસ દિવસો હોય. તો ડાયરેક્ટ ઓગણત્રીસ તારીખે કયો વાર હશે? શુક્રવાર હશે. ઓકે, તો ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી ડાયરેક્ટ કયો વાર આવે? તો કે એક માર્ચ, એટલે કે એક ત્રણ, એક ત્રણ એટલે કે એક માર્ચ. એક માર્ચે કયો વાર હશે? શનિવાર હશે. ઓકે, તો આપણે વાર કયા દિવસનો જોવે છે? આઠ ત્રણ. તો એક તારીખે જે વાર હોય એનો વાર આપણે આમાં પણ જોયું હતું કે મહિનાને આધારિત એક તારીખે જે વાર હોય એનો વાર કઈ તારીખે હોય? આઠ તારીખે પણ હોય. તો એક તારીખે શનિવાર હોય તો આઠ તારીખે પણ કયો વાર હોય? શનિવાર હોય. તો આપણને ખબર પડે કે જો ઉત્તરાયણની